નમસ્કાર મિત્રો, આજે આપણે ભારતની વિશિષ્ટ વિચિત્રતાની વાત કરવાની છે. ભારત એક વિશિષ્ટ વિચિત્રતા સભર દેશ છે, કારણ કે આ એક જ દેશ એવો છે દુનિયાની અંદર, સમગ્ર બ્રહ્માંડમાં, કે પોતાના ધર્મના બાંધવો અને પોતાના દેશના બાંધવો પર અત્યાચાર કરવામાં જો ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડમાં જો આની નોંધણી કરવામાં આવે તો ભારત તો કાયમ માટે, આદિ અનાદિ માટે, કાયમ માટે બિનહરીફ ભારત જ એ એવોર્ડ મેળવી શકે, ગિનેસ બુકમાં એનું જ નામ આવી શકે. કારણ કે દુનિયાના બીજા કોઈ પણ દેશની અંદર, દુનિયાના કોઈ પણ આ બ્રહ્માંડના, પૃથ્વી ઉપર તો નહીં, બ્રહ્માંડમાં ક્યાંક જીવસૃષ્ટિ હોય તો ત્યાં પણ ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગો ઉપર આ પ્રકારના અત્યાચારો નથી થતા. પરંતુ જે અત્યાચારો થાય છે ને એ તો અસીમ અસીમ છે, એટલે બધાને ગણી શકાય એમ નથી. પરંતુ થોડાક ઉદાહરણ રૂપે અત્યાચારોની વાત કરવી છે અને આજે એક અખબારી અહેવાલ દ્વારા જે કંઈ હકીકતો મળી છે એની પણ ચર્ચા કરવાની છે. તો અનુ જે ભારતની જે કથિત હિન્દુ વસ્તી છે એના ચારેક વિભાગ પડી શકે: અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગો અને એ સિવાયના અન્ય. તો એની અંદર આ અત્યાચારોમાં પણ પાછું વર્ગીકરણ છે. અમુકની ઉપર અમુક અત્યાચાર થાય અમુક જાતિ અથવા વર્ણ ઉપર, અને અમુકની ઉપર નથી થતા. તો અનુસૂચિત જાતિ અને અન્ય પછાત વર્ગના લોકો મોજડી પહેરે, રજવાડી મોજડી પહેરે, મૂછ રાખે અથવા પોતાના નામ પાછળ શબ્દ વાપરે તો અનુસૂચિત જાતિ અને ઓબીસી ઉપર અત્યાચાર થાય છે. આ આ માર્કિંગ કરવા જેવું છે. એસસી એસટી ની મહિલાઓ ઉપર એ બળાત્કારનો ભોગ બને છે. એમાં ઓબીસી બહુ ઓછી માત્રામાં આવે. મંદિર નિષેધમાં ખાસ કરીને અનુસૂચિત જાતિના લોકો સૌથી વધારેમાં વધારે ભોગ બન્યા છે. એમાં એસટી અને અન્ય પછાત વર્ગના લોકો સાથે એટલો બધો ભેદભાવ નથી થતો. હેલિકોપ્ટર જેવા વાહનનો ઉપયોગ કરવામાં આવે તો અનુસૂચિત જનજાતિના લોકોને, લોકો જ કહી શકાય, કારણ કે અનુસૂચિત જાતિના લોકોનું પ્રતિનિધિત્વ કરે એટલે એવા યુવાનનો અતિશય હીન શબ્દોથી નવાજવામાં આવે એટલે એ ધૃણા નફરત છે. ઘોડાચડી ઉપર અનુસૂચિત જાતિ અને અન્ય પછાત વર્ગના લોકો આના ભોગ બન્યા છે. એની અંદર અનુસૂચિત જનજાતિ સમાવેશ નથી થતો. પેશાબકાંડની ઘટનામાં અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો ભોગ બન્યા છે. અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો અધિકારીઓ ના બને એના માટે આ ત્રણેય વર્ગના લોકો એનો ભોગ બન્યા છે. અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો. અનામત નાબૂદીનો બાબતની અંદર પણ અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો એનો ભોગ બનેલા છે. રાજકીય અસ્પૃશ્યતા અથવા તો રાજકીય કિન્નાખોરીની અંદર એસસી, એસટી અને ઓબીસીનો ભોગ બન્યા, કારણ કે પ્રભુત્વ ધરાવતા ખાતાઓ પ્રભુત્વ ધરાવતા ખાતાઓ અને પ્રભુત્વ ધરાવતા પદો, ગૃહમંત્રીનું પદ હોય તો અથવા મુખ્યમંત્રીનું પદ હોય તો અનુસૂચિત જાતિ, જનજાતિ અથવા ઓબીસીમાં ક્યારેક અપવાદરૂપ કિસ્સાઓમાં આવા પદ મળ્યા છે. પરંતુ અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો એ સિવાયના જે લોકો છે એનું પ્રભુત્વ આની ઉપર રહ્યું છે. ધાર્મિક રીતે અનુસૂચિત જનજાતિ જાતિના લોકોને સાંસ્કૃતિક ફાળો ના લેવામાં આવે, એમના મંદિર નિષેધ કરવામાં આવે અને અન્ય પછાત વર્ગના લોકો કથા ના વાંચી શકે, અન્ય પછાત વર્ગના લોકોએ રામ મંદિરના નામે હોમાઈ જવાનું, એમની શહીદી વરવાની, પરંતુ રામ મંદિર ટ્રસ્ટમાં એમનો સમાવેશ ના થાય. આ બધા એ અત્યાચારો છે. આ બધું શું છે? આ બધા અત્યાચારો છે. આ અત્યાચારો અસીમ અત્યાચારો છે અને જો આવા અત્યાચારોની હરીફાઈની અંદર ભારતને મૂકવાનું હોય અથવા તો વર્લ્ડ રેકોર્ડ ગિનેસ બુકમાં નામ નોંધવાનું હોય તો ભારત આદિ અનાદિ સુધી કાયમ બિનહરીફાઈ. પરંતુ આજે આપણે ખાસ તો અનુસૂચિત જનજાતિ ઉપરના જે સમગ્ર ભારતમાં જે અત્યાચારો થઈ રહ્યા છે એની થોડીક ઝાંખી ગુજરાત ટુડે અખબારે કરાવી છે અને એની વિગત આપી છે. એટલે જે નોંધાયેલી ઘટનાઓ છે એનો ટૂંકસાર છે. તો ઉત્તર પ્રદેશ આની અંદર લગભગ પ્રથમ ક્રમે આવે એવું લાગે છે. ઉત્તર પ્રદેશના રામપુર જિલ્લામાં પંદરમી એપ્રિલના રોજ એક બેરી અને મૂંગી દલિત દીકરી ઉપર બળાત્કાર થયો અને એના ગુપ્તાંગોને પણ ગંભીર રીતે ઈજા પહોંચાડવામાં આવી. એકવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બાર બાર વર્ષની એક દલિત છોકરીનો એના ઘરમાંથી અપહરણ કર્યું અને પછી એની ઉપર રેપ કરવામાં ની ઘટના બની. ઉત્તર પ્રદેશના સુલતાનપુર જિલ્લામાં સોળમી મે બે હજાર પચીસના રોજ શાળાએ જતી એ દલિત છોકરીના ઉપર સામૂહિક રેપની ઘટના નોંધાઈ. ઉત્તર પ્રદેશના મુરાદાબાદ જિલ્લામાં આઠ મે બે હજાર પચીસના રોજ બાર વર્ષની એક દલિત છોકરી તેની સ્કૂલના પાંચ છોકરાઓ દ્વારા બળાત્કારનો ભોગ બની અને એનો ઉપર વીડિયો બનાવીને વાયરલ થયો અને એ પછી પણ એની સાથે અનાચાર કરવામાં આવ્યો.
બુલંદ શહેર જિલ્લો છે અને એમ ત્યાં અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ચૌદ વર્ષની એક દલિત છોકરી પર સાત મહિના સુધી લગાતાર એના બ્લેકમેલિંગ કરી અને સાત મહિના સુધી એની ઉપર એક કરતાં વધારે લોકોએ રેપ કરતા રહ્યા. મૈનપુરી જિલ્લો છે, સત્તરમી એપ્રિલ બે હજાર પચીસના રોજ ચાર વર્ષના પુત્રની સામે, એનો પોતાના ચાર વર્ષના પુત્રની સામે એના ઘરમાં જ એક બંદૂકની અણીએ એ એ મહિલા ઉપર રેપ કરવામાં આવ્યો. કોસંબી જિલ્લો છે, ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ સોળ વર્ષની એક દલિત સગીરા પર સામૂહિક રેપ કરવામાં આવ્યો. ઉત્તર પ્રદેશનો ઇટાહા જિલ્લો છે, જ્યાં હમણાં પેલા કથાવાચક ભાઈશ્રીનું સાથે અનાચાર થયો, તે એ જિલ્લામાં ચૌદ મે બે હજાર પચીસના રોજ એક દસ વર્ષના છોકરાનું એની આંખો ફોડી અને એનું માથું કચરી નાખીને એની હત્યા કરવામાં આવી. સમજવા જેવું અને સાંભળવા જેવું છે. લખીમપુરી જિલ્લો છે, ત્યાં બે મે પચીસના રોજ એક સગીર વયની દલિત છોકરી એની સાથે છેડતી થઈને એનો એણે વિરોધ કર્યો હતો, ચાલુ બસમાં એનો બે રહેમેથી માર મારવામાં આવ્યો. એનો તો વીડિયો ઉતારવામાં આવ્યો છે, એ વીડિયો વાયરલ થયો છે. ઉત્તર પ્રદેશના આગ્રા જિલ્લામાં સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ આગ્રામાં દલિત વરરાજાએ પોતાના ઘોડા ઉપરથી એ પસાર થઈ ગયો, એનો નીચે ઉતારવામાં આવ્યો, માર મારવામાં આવ્યો અને એને ચાલતા જવાની ફરજ પાડવામાં આવી. એમાં તો જે મહેમાનો હતા એ પણ ઘાયલ થયા. ઉત્તર પ્રદેશના મેરઠ જિલ્લામાં એક મે બે હજાર પચીસના રોજ પુરુષ પોલીસ અધિકારીએ દલિત મહિલાઓને નિર્દયતાથી મારી. કોણે? પોલીસ અધિકારીઓએ નિર્દય, અને એમાં પાંચ પોલીસ કર્મચારીઓને પછી એમના પદ ઉપરથી સસ્પેન્ડ હટાવવામાં આવ્યા. એક પ્રકારનું નાટક કહેવાય. ભાદોહી જિલ્લો છે, ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ ભાદોહીમાં દલિત દંપતીના વાળ પકડી અને ખેંચ્યા, એના કપડાં ફાડી નાખ્યા અને દુર્વ્યવહાર કરી અને એની ઉપર પણ ક્રૂર હુમલો કરવામાં આવ્યો. ઉત્તર પ્રદેશના સહારનપુર જિલ્લામાં પચીસ મે બે હજાર પચીસના રોજ એક ઓગણીસ વર્ષની દલિત વિદ્યાર્થીની ક્રૂર હત્યા કરવામાં આવી. અલીગઢ જિલ્લો, અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ લગ્નમાં કાર પલટી મારવાના મામલે દલિત વરરાજા ઉપર હુમલો કર્યો અને એની લૂંટ કરવામાં આવી. ઉત્તર પ્રદેશનો ટીકમગઢ જિલ્લો છે, પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ દલિત વરરાજાના ઘોડા પર મહિલાઓએ હુમલો કર્યો. દલિત વરરાજાના ઘોડા ઉપર મહિલાઓએ હુમલો કર્યો અને પથ્થરમારો કર્યો. મધ્યપ્રદેશની એક ઘટના છે, અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક દલિત વ્યક્તિના અગ્નિ સંસ્કાર કરવાનો એમ કે એનો ત્યાં એના સ્મશાનમાં અગ્નિ સંસ્કાર ન કરવા દીધા અને એના કારણે એ લોકોએ લાશ લઈ અને એનો વિરોધ કરવો પડ્યો. બીજો એક જિલ્લો છે મધ્યપ્રદેશનો સતરપુર, એમાં નવ જૂન બે હજાર પચીસના રોજ રાશનના વિવાદમાં દલિત યુવાનની હત્યા થઈ. માત્ર વિવાદ છે રાશનનો, એમાં દલિત યુવાનની હત્યા થઈ. રાજસ્થાનના સિક્કર જિલ્લામાં, રાજસ્થાનના સિક્કર જિલ્લાની અંદર બીજી એક એવી ઘટના બની કે ત્યાં આગળ આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક દલિત યુવક ઉપર આરોપીઓએ જાતિગત અપશબ્દોનો ઉપયોગ કરી અને માર માર્યો અને એની ઉપર પેશાબ કરવામાં આવ્યો. મેં આગળ જેમ નોંધ્યું કે પેશાબની ઘટનાઓ પણ હવે તો વારંવાર નોંધાતી જાય છે અને આ પેશાબ કાંડ આ અગાઉ મધ્યપ્રદેશની અંદર ખૂબ મોટા પાયા ઉપર ચગ્યું હતું. ત્યાં એક દલિત અરે સોરી આદિવાસી યુવાન ઉપર પેશાબ કરીને પછી એની પાછળ શું નાટક થયા. એ વખતના જે મુખ્યમંત્રી હતા એને વળી પાછા એની પૂજા કરી, એ બધા નાટક હતા. નાગોર જિલ્લો છે અને ત્યાં આગળ એકમી એક જૂન બે હજાર પચીસના રોજ કરિયાણાની દુકાનની બાજુના માટલામાંથી પાણી પીવામાં આવ્યું ને એમાં દલિત યુવાનનો માર મારવામાં આવ્યો. ડિંડવાના જિલ્લો છે, ત્યાં આઠમી જૂન પચીસના રોજ મનરેગાના કામને લઈ દલિત દલિત મહિલા સરપંચ અને એના પતિ કામનું નિરીક્ષણ કરતા હતા, ત્યાં એમની પર હુમલો કરવામાં આવ્યો. સરપંચ પણ સલામત નથી. જોધપુર જિલ્લામાં બે મે બે હજાર પચીસના રોજ પોલીસની કથિત બેદરકારી બાદ નર્સે એની ફરિયાદ સમયસર ન લેવાના કારણે એણે આત્મહત્યા કરવા પડી હતી. બિહારના ભાગલપુર જિલ્લો અઢાર મે બે હજાર પચીસના રોજ પોલીસે એક દરોડો પાડ્યો અને જેમાં એક મહિલાને જાતિવાદી અપશબ્દો બોલી એના વાળ ખેંચી અને એને અપમાનિત કરવામાં આવી હતી. આ દલિતના ઘેર વર્ગો દરોડો પાડવામાં આવ્યો. ગુજરાતનો હમણાં અમરેલીનો કિસ્સો બહુ જગજાહેર. સોળ મે બે હજાર પચીસના રોજ એક બાળકને કથિત રીતે બેટા શબ્દ કહેવા માટે એની ઉપર હુમલો કરવામાં આવ્યો અને એમાં નિલેશ રાઠોડ નામના યુવાનોની હત્યા થઈ છે. હિમાચલ પ્રદેશના મંડીની અંદર તેર મે બે હજાર પચીસના રોજ દલિતોનું મંદિર પ્રવેશવાના એનો અથવા તો એના દેવતાને, એના કથિત ભગવાનનો સ્પર્શ કરવાની પણ મંજૂરી આપવામાં ના આવી. આંધ્રપ્રદેશના તિરુપતિ જિલ્લામાં સોળ મે બે હજાર પચીસના રોજ એક દલિત એન્જિનિયર વિદ્યાર્થીનું અપહરણ કરી એની ઉપર ત્રાસ ગુજારવામાં આવ્યો અને એને પેશાબ પીવા માટે મજબૂર કરવામાં, દબાણ કરવામાં આવ્યું. તમે જો આ અત્યાચારો અનાચારોની કેવી અસીમ માત્રાઓ દિવસે દિવસે આનું સંવર્ધન થઈ રહ્યું છે, દિવસે દિવસે સંવર્ધન થઈ રહ્યું છે.
કડપા જિલ્લો છે આંધ્રપ્રદેશનો અને ત્રેવીસમી મે બે હજાર પચીસના રોજ ત્રણ વર્ષની દલિત બાળકી ઉપર રેપ કરી અને એની હત્યા કરી દેવામાં આવી. કર્ણાટકના તમાકુર જિલ્લો છે, ત્યાં દસ મે બે હજાર પચીસના રોજ એક દલિત યુવકને મંદિરમાં પ્રવેશ એનો અટકાવવામાં આવ્યો અને એના કારણે ત્યાં આગળ કેસ નહીં નોંધાયો. મહારાષ્ટ્રમાં બીડ જિલ્લામાં ચોથી જૂન બે હજાર પચીસના રોજ એક કિશોરના મદદરૂપ થવા બદલ દલિત વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો. આ થોડાક ઉદાહરણો આપ્યા, કેટલા થોડા ઉદાહરણો છે, પરંતુ આ સિવાય એક તો આપણે સમય મર્યાદાને ધ્યાનમાં રાખવાની હોય છે. સમય મર્યાદાની સાથે સાથે તમારા રસ રુચિની બાબત પણ આમાં અગત્યની હોય છે, કારણ કે આ સમગ્ર ભારતની અનુસૂચિત જાતિના, ભારતની જનજાતિના અને ભારતની અન્ય પછાત વર્ગના લોકોનો સીધે સીધો સ્પર્શ કરતા અનાચાર અત્યાચારોની બાબત છે. માત્ર અનુસૂચિત જાતિ અથવા જનજાતિ અથવા અન્ય પછાત વર્ગને પણ આ ત્રણેય વર્ગો માટે કથિત રીતે કથિત રીતે ઉચ્ચ વર્ણના હિન્દુઓ દ્વારા આચરવામાં આવતા જુદા જુદા પ્રકારના અત્યાચારો છે અને એમાં ત્રણેય વિભાગોનો અનુસૂચિત જાતિ ઉપરના અત્યાચારોનો અલગ વર્ગીકરણ હોય, એસટી માટે અનુસૂચિત જનજાતિ માટે અલગ અત્યાચારો હોય અને અન્ય પછાત વર્ગો માટે અલગ હોય. આ રીતનું આ એક આખી અત્યાચારો અનાચારો કરવાની જે માત્રા છે એ અસીમતાના ધોરણે વિકસી રહી છે. ખગોળશાસ્ત્રની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ બ્રહ્માંડ ચારે દિશામાં વિસ્તરી રહ્યું છે, બ્રહ્માંડ ચારે દિશામાં વિસ્તરી રહ્યું છે. એ જ રીતે ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગો ઉપર જુદા જુદા અનાચારો અને અત્યાચારોની સઘનતા અને માત્રા, એની સઘનતા અને માત્રા સતત ચારે દિશામાં વધી રહ્યું છે. એક બાજુ તમને ભગવા સંગઠનોના હાથા બનાવી અને તમને ત્યાં આગળ લઈ જવાની એ કરે છે, એમાં કેટલાક વળી પાછા કેટલાક દલાલો એમના હાથા બન્યા છે અને એ લોકોની વળી પાછી ચાપલુસી કરી રહ્યા છે. પરંતુ બીજી બાજુ સામાજિક સમરસતાની વાત કરવામાં, સામાજિક સમરસતા હોય તો આટલા અનાચારો કઈ રીતે હોઈ શકે? સદભાવ હોય, પ્રેમ હોય, મૈત્રી હોય, કરુણા હોય તો આટલા બધા અનાચારો કઈ રીતે હોઈ શકે? કથિત હિન્દુ ધર્મ સિવાયના બીજા ઘણા બધા સંપ્રદાયો ધર્મોની અંદર પણ થોડા ઘણા વૈચારિક વાદ વિવાદો અને મતભેદો છે, પરંતુ એવી કોઈ પણ કોમ્યુનિટી નથી અથવા એવો કોઈ પણ સંપ્રદાય નથી કે આટલા બધા અનાચારો અને અત્યાચારો થતા હોય. તો મિત્રો આનું સોલ્યુશન શું હોઈ શકે?
તમે મને કોમેન્ટમાં જણાવજો કે આ બધા બાબતોનું સોલ્યુશન શું હોઈ શકે, આપણે શું કરવું જોઈએ, સરકારે શું કરવું જોઈએ, સંસ્થાએ શું કરવું જોઈએ, કોમેન્ટમાં મને જણાવો. અને આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી મળીશું આપણે.